કોડીનારની ચૂંટણીમાં છેલ્લી ઘડી સુધી ગરમા ગરમી જોવા મળી રહી છે અને પૂર્વ સાંસદ દિનુ સોલંકીએ કોંગ્રેસને આડે હાથ લેતા બોલ્યા કે મારા પર ટાડાનો કેસ કરવામાં આવ્યો છે અને વર્ષો પહેલા ટાડા લગાવી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોંગ્રેસ મારા અને મારા ભત્રીજા પર અન્ય કેસ લગાવી અને જેલમાં ધકેલી દીધા હતા, પરંતુ કોર્ટે અમને નિર્દોષ છોડ્યા. એટલે કે હવે કોંગ્રેસ ગુંડાગર્દીની વાતો ન કરે. દિનુ સોલંકીએ નામ લીધા વગર જિલ્લાના અધિકારીને નામ લીધા વગર આડકતરી રીતે સ્થાનમાં રહેવા માટે સમજાવ્યું અને તેમણે કહ્યું કે કોંગ્રેસે અધિકારીઓની ખાનગીમાં ઉપયોગ કર્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર ખરીદ અને વેચાણનો આરોપ લગાવતા કહ્યું કે ઉમેદવારોને પ્રલોભન આપી અને તેઓ ધમકાવી રહ્યા છે. શક્તિસિંહે કટાક્ષમાં કહ્યું હતું કે જો અમારી પાસે તંત્ર હોત તો ભાજપમાં ભરેલી ગુંડાઓની ફોજ ઉમેદવાર ન હોત પણ જેલમાં હોત.
આ કોંગ્રેસ છે અને આ એના શક્તિ છે. આ અધિકારીઓનો ખાનગીમાં ઉપયોગ કર્યો એની પણ અમને ખબર છે મારા ભાઈ, કે તમારે ખાલી મોઢે મુખવટો ભાજપનો, પણ તમારું કાળજું ને દિલ તો કોંગ્રેસનું જ છે, એ અમને ખબર છે. અને આ વાત અમે પીએમ થી લઈ અમિતભાઈ થી લઈ અને મુખ્યમંત્રી સુધી પણ પહોંચાડશું. અને જન જનનું જો હવે સુધરશે નહીં તો હું એમ કહું છું કે અહીંયાથી દસ હજાર મારા કોડીનાર તાલુકાના નગરજનોને લઈ અને હું એની ઈણાતની ઓફિસ ઉપર જઈને અહીંયાથી મોરચો. હવે વહેલી તકે સુધરી જાય તો ખૂબ સારું. એનું સ્વાગત પણ કોડીનારની પ્રજાએ હાય હાય કરીને અહીંયા કર્યું હતું. મારે વિશેષ કાંઈ કહેવું નથી. મને આમાં ચારે કોરથી મને કોઈ પગ દબાવે છે, હાથ દબાવે છે, બંધ કરો.
સત્તા પક્ષ હોય અને સામે વિરોધ પક્ષ હોય, અમારેથી જો તંત્રનો દુરુપયોગ થતો હોત તો તો ભારતીય જનતા પાર્ટીમાં ગુંડાઓની ફોજ ભરી છે, એ ઉમેદવાર ના હોય, જેલમાં હોય. એટલે આ કહેતા ભી દીવાના, સુનતા ભી દીવાના, આવી પરિસ્થિતિ.